નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ફ્લાવર શો 2026ની, જેમાં આ વખતે ફ્લાવર શોમાં શું જોવા જેવું છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે, તો જરૂરથી જુઓ આ વીડિયો.
તમે વાહન લઈને આવ્યા હોય તો આ મલ્ટી લેવલ પાર્કિંગમાં તમે તમારું વાહન પાર્ક કરી શકો છો અથવા તમે મેદાનમાં પણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં પણ તમારું વાહન પાર્ક કરીને ફ્લાવર શો જોવા માટે આગળ વધી શકો છો. હવે વાત કરીશું ફ્લાવર શો 2026ની આ વખતે કેટલી ટિકિટ રાખવામાં આવી છે તેની. 12 વર્ષથી નીચેના બાળકો માટે આ વર્ષે સોમથી રવિવાર દરમિયાન એન્ટ્રી ફ્રી રહેશે, જ્યારે 12 વર્ષથી ઉપરના લોકો માટે સોમથી શુક્રવાર 80 રૂપિયા અને શનિ અને રવિવારે 100 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. એએમસી સંચાલિત સ્કૂલોના બાળકો માટે સોમથી રવિવાર દરમિયાન એન્ટ્રી ફ્રી રહેશે, જ્યારે ખાનગી સ્કૂલોના બાળકો માટે સોમથી શુક્ર સવારે 9થી 1 વાગ્યા સુધી 10 રૂપિયા ભાવ રાખવામાં આવ્યો છે. વીઆઈપી લોકો માટે સોમવારથી રવિવાર સવારે 8થી 9 વાગ્યા સુધી અને રાત્રે 10થી 11 વાગ્યા સુધી 500 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. દિવ્યાંગ લોકો માટે સોમવારથી રવિવાર એન્ટ્રી ફ્રી રહેશે, જ્યારે સૈનિકો માટે સોમવારથી રવિવાર એન્ટ્રી ફ્રી રહેશે. ફ્લાવર શો જોવા માટેની ટિકિટ તમને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મળશે. જે જગ્યાએ ક્યુઆર કોડ મૂકવામાં આવ્યા છે તે ક્યુઆર કોડને સ્કેન કરીને તમે ઓનલાઈન ટિકિટ મેળવી શકો છો અને આ ટિકિટ તમારા મોબાઈલ નંબર પર આવી જશે, જે સિક્યુરિટી ગાર્ડને બતાવીને તમે ફ્લાવર શો જોવા માટેની એન્ટ્રી મેળવી શકો છો. 1 જાન્યુઆરીથી શરૂ થયેલો આ ફ્લાવર શો 22 જાન્યુઆરી સુધી ચાલવાનો છે. આ મહોત્સવમાં રાષ્ટ્રીય એકતા, પૌરાણિક કથાઓ, ભારતના વિવિધ નૃત્યો, બાળકો માટેના વિશેષ ઝોન સહિત કુલ 6 ઝોનમાં અદ્ભુત ફૂલોથી બનેલા પ્રકલ્પો મન મોહી લેશે. આ પોસ્ટર જે લગાવવામાં આવેલા છે તેમાં છ છ ઝોનમાં જે પ્રકલ્પો લગાવવામાં આવેલા છે તેની માહિતી અહીંયા લગાવવામાં આવેલી છે. આ ફ્લાવર શોમાં પ્રવેશતા તમને ફૂલોથી અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026 લખેલું જોવા મળશે. આ લખાણ છે ત્યાં તમને ફોટોગ્રાફી અને સેલ્ફી માટેના સરસ એવો પોઈન્ટ અહીંયા રાખવામાં આવેલો છે. આ તમે જોઈ રહ્યા છો તે ફ્લાવર શોનો પ્રવેશ દ્વાર છે. બે વિશાળ ફૂલોના સિંહો તમારું સ્વાગત કરશે અહીંયાથી. આ પ્રવેશ દ્વાર રંગબેરંગી ફૂલોથી બનાવવામાં આવેલો છે. ફ્લાવર શોના પ્રવેશ દ્વારમાં પ્રવેશતા જ તમને એક સુંદર મજાનું કમળનું ફૂલ જોવા મળશે. આ ફૂલને વધારે આકર્ષક બનાવવા માટે તેમાં એક ફુવારો પણ લગાવવામાં આવ્યો છે, જેમાંથી પાણી ઉછળી રહ્યું છે, જે આ કમળના ફૂલને વધારે આકર્ષક અને મનમોહક બનાવી રહ્યું છે.
આ દિવાલ પર ભારત એક ગાથા જે લખેલું છે તે આ ફ્લાવર શોની થીમ છે. ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે, જેમાં ફૂલ, કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શોને છ ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ ઝોનમાં ભારતના તહેવારો વિશે માહિતી આપવામાં આવી છે. દિવાળીના તહેવારમાં બોમ્બ, કોઠી, દીવા અને કાજુ કતરીની થાળી પણ અહીંયા ફૂલોથી બનાવવામાં આવેલી છે. ઉત્તરાયણના તહેવારમાં પણ મકાનો, બાળકો, માનવ આકૃતિઓ, દોરા સાથેની ફિરકી અને પતંગ પણ અહીંયા ફૂલોથી બનાવવામાં આવેલા છે. ઓણમ, જે કેરળનો તહેવાર છે, તેમાં કેરળની નૌકા, ઓણમ સાધ્યા, દીપમ, વૃક્ષો અને નૃત્ય કરતી યુવતી તમને અહીં જોવા મળશે. હવે વાત કરીએ બિહુ તહેવારની. બિહુ પારંપરિક ઝૂંપડી, બિહુ નૃત્ય કરતી યુવતી, પાક માટેની હોળી અને ઢોલ. હોળી, ધૂળેટી, પાણીની ધાર સાથેની પિચકારી, રંગોના ઢગલા અને લોટા સાથેની થાળી પણ તમને અહીં ફૂલોથી બનેલી જોવા મળશે. હવે વાત કરીએ ઝોન 2ની. ભારતના નૃત્યો, જેમાં નટરાજ નૃત્યના દેવતાનું પ્રતિનિધિત્વ કરતી મુખ્ય પુષ્પકૃતિ અહીંયા તમને ફૂલોથી બનેલી જોવા મળશે. ગરબા, Gujarat ના પારંપરિક નૃત્યને દર્શાવતી સુંદર પુષ્પ આકૃતિઓ તમને અહીં ફૂલોથી બનેલી જોવા મળશે. હવે વાત કરીએ કેરળના નૃત્ય કથકલી, પ્રખ્યાત અભિવ્યક્તિ દર્શાવતા ચહેરા પર ધ્યાન કેન્દ્રિત કરતી ભવ્ય પુષ્પકૃતિ ફૂલોથી બનેલી જોવા મળશે. આંધ્રપ્રદેશના નૃત્ય કુચીપુડી, શાસ્ત્રીય નૃત્ય કરતી યુવતીનું જીવંત પુષ્પશિલ્પ અહીં ફૂલોથી બનાવવામાં આવેલું છે. તમને અહીં ભારતીય શાસ્ત્રીય સંગીતના સાધનો, જેમાં સિતાર, તબલા, શરણાઈ અને ગિટાર વગેરે પણ અહીંયા ફૂલોથી બનેલા જોવા મળશે. પંજાબનું ફેમસ નૃત્ય ભાંગડા પણ અહીંયા નૃત્ય કરતી જોડીનું જીવંત અને ગતિશીલ પુષ્પ સ્થાપત્ય પણ તમને ફૂલોથી બનેલું જોવા મળશે. હવે વાત કરીશું ઝોન 3ની, જેમાં તમને ભારતની પ્રાચીન કથાઓ, જેમાં સમુદ્ર મંથન, પર્વતોની આસપાસ નાગ વીંટાળીને સમુદ્રના મંથનને દર્શાવતું ભવ્ય દ્રશ્ય અહીંયા સરસ મજાના ફૂલોથી બનાવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ રથ પર બેસીને અર્જુનને ગીતાનું જ્ઞાન આપતા હોય, સાર આપતા હોય તેવું પ્રભાવશાળી પુષ્પશિલ્પ પણ અહીંયા ફૂલોથી બનાવેલું તમને જોવા મળશે. ગોવર્ધન લીલાનું દ્રશ્ય પણ અહીંયા ફૂલોથી બનાવેલું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની આંગળી પર ગોવર્ધન પર્વતને ઉઠાવતા હોય તેવું દ્રશ્ય ફૂલોથી બનેલું તમને જોવા મળશે. ભગવાન શિવની જટામાંથી ગંગા નદી પૃથ્વી પર અવતરણ કરતા હોય તેવું ગંગા અવતરણનું દ્રશ્ય પણ અહીંયા તમને ફૂલોથી બનેલું જોવા મળશે.
પ્રાચીન પથ્થરોના સેતુ અને ભક્તિના પ્રતીક સમાન એવા રામ સેતુને પણ તમને અહીં ફૂલોથી બનેલું જોવા મળી શકે છે. હવે વાત કરીશું Guinness Book of World Record zone એવા ઝોન 4ની, જેમાં તમને સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ, જે 7.5 મીટર ઊંચી અને 40 મીટર લાંબી વિશ્વ વિખ્યાત પુષ્પ દિવાલ ફૂલોથી બનેલી તમને અહીં જોવા મળશે. સૌથી મોટું ફ્લાવર મંડળ, જીવંત છોડમાંથી બનાવેલું 30 મીટરના વ્યાસનું વિશાળ પુષ્પ સ્થાપત્ય તમને અહીં સરસ મજાના ફૂલોથી બનેલું જોવા મળશે. ભારતના સંરક્ષણ ક્ષેત્રને પણ અહીંયા ફૂલોથી બનાવવામાં આવ્યું છે, જેમાં ઘાતક ડ્રોન, અગ્નિ મિસાઇલ જેવી પ્રતિકૃતિઓ દ્વારા રાષ્ટ્રીય શક્તિને અપાયેલી પુષ્પાંજલિ ફૂલોથી બનેલી તમને અહીં જોવા મળશે. ઓપરેશન સિંદૂર લશ્કરી સિદ્ધિઓ અને વીરતાને સમર્પિત કરતું વિશેષ પુષ્પ સ્થાપત્ય અહીં સરસ મજાના ફૂલોથી બનાવવામાં આવેલું છે. હવે વાત કરીશું ઝોન 5ની, જેમાં બાળકોનું ભારત તમને જોવા મળશે. કૃષ્ણનો રોલ નંબર 21ના બુદ્ધિશાળી અને નટખટ હીરોની સુંદર પુષ્પકૃતિ અહીંયા ફૂલોથી બનાવવામાં આવી છે અને આજુબાજુ પર સુંદર ફૂલો લગાવવામાં આવ્યા છે. હવે વાત કરીશું યુવા સુપર હીરો શિવાની. તેની આઇકોનિક સુપર સાયકલ પર સવાર શિવાનું પાત્ર તમને અહીંયા સુંદર મજાના ફૂલોથી સજાવેલું જોવા મળી રહ્યું છે. નાના બાળકોના ફેવરિટ એવા મોગલી અને બાલુનું પાત્ર પણ અહીંયા સુંદર મજાના ફૂલોથી બનાવવામાં આવેલું છે. જંગલ બુકની પ્રખ્યાત જોડીનું હૃદયસ્પર્શી પુષ્પ સ્થાપત્ય અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે. બાળકોમાં ઓલવેઝ સ્થાપિત થયેલું શિલ્પ સ્પાઈડરમેન, 6 મીટર ઊંચી દિવાલ પર જાળ ગૂંથતા બહાદુર સ્પાઈડરમેનની પુષ્પકૃતિ પણ અહીંયા લગાવવામાં આવેલી છે. આ તમે જે જોઈ રહ્યા છો એ કાર્ટૂન છે પેપા પિગ. બાળકોના માનીતા પેપા પિગ અને તેના પરિવારની સુંદર પુષ્પ આકૃતિઓ અહીંયા લગાવવામાં આવેલી છે. આપણા રાષ્ટ્રીય પક્ષી મોરની આકૃતિ પણ અહીં બાળકોના વિભાગમાં તમને જોવા મળશે. હવે વાત કરીશું આ ફ્લાવર શોના છેલ્લા ઝોન 6ની, જેમાં ભારતની સિદ્ધિઓ, શિક્ષણ ક્ષેત્રે પુસ્તકો, લેપટોપ અને જ્ઞાનના પ્રતીક સમાન બોધિ વૃક્ષનું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું છે. આ તમે જે જોઈ રહ્યા છો તે બુલેટ ટ્રેન છે. આવનારા સમયમાં ભારતમાં શરૂ થનારી bullet train, high speed engine અને મેટ્રો કોચ દર્શાવતું 35 મીટર લાંબુ પુષ્પ સ્થાપત્ય અહીંયા બનાવવામાં આવ્યું છે. અહીંયા સ્પોર્ટ્સ ઝોન પણ બનાવવામાં આવ્યો છે, જેમાં ક્રિકેટ, ફૂટબોલ, હોકી અને ઓલિમ્પિક ભાવનાઓનું પુષ્પો દ્વારા ભવ્ય નિરૂપણ કરવામાં આવ્યું છે. અક્ષય ઉર્જા વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. પુષ્પોથી બનેલી પવનચક્કીઓ, સોલાર પેનલ્સ અને ડેમ વોટર ફીચર સાથેનું હરિયાળું લેન્ડસ્કેપ પણ અહીંયા ફૂલોથી બનાવવામાં આવ્યું છે.
અવકાશ અને એરોનોટિક્સ ક્ષેત્રમાં આઝાદીથી અત્યાર સુધી આપણે કેટલી પ્રગતિ કરી છે તેની પુષ્પોની જ્વાળાઓ સાથેનું 7 મીટર ઊંચું રોકેટ અને નિસાર સેટેલાઇટ પણ ફૂલોથી બનાવવામાં આવ્યું છે. આ વિડીયોમાં તમને ફ્લાવર શોની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ માહિતીસભર વીડિયો જોવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.